અત્રે ઉપસ્થિત મંચસ્થ આપણા વડીલો, મહાનુભાવો અને ધાનપુર તાલુકાના જુદા જુદા નેવું ગામના આગેવાન ભાઈઓ અને વડીલો, મને વિષય મળ્યો છે કે ભીલ સમાજ પંચ કેવી રીતે કામ કરી રહ્યું છે અને એની જરૂર શા માટે પડી. તો ભીલ સમાજ પંચ એ આપણું વર્ષો પહેલાથી કામ કરે છે. ફળિયા પંચની વાત કરીએ તો ફળિયાની અંદર કોઈ પણ કામ હોય ત્યારે પંચ ભેગી થાય છે. ગામની અંદર પણ પંચ પહેલેથી હોય છે, પણ ગામ પંચ પછી તાલુકા પંચ બાજુ આપણી પંચ હતી નહીં. એટલે અમને એવું લાગ્યું કે માનો કે ગરબાડા તાલુકામાંથી ધાનપુર તાલુકામાં કંઈક પ્રસંગ હોય, કોક છોરી આવી જાય, લાડી આવે, ત્યારે આપણે કોને મળીએ? તો એના માટે જો તાલુકા પંચ બનાવવામાં આવે તો એ તાલુકાના આગેવાન ભાઈઓને આપણે મળીએ કે ભાઈ અમારા તાલુકામાંથી તમારા તાલુકામાં છોરી આવી છે અથવા લાડી આવી છે, તો આનો આપણે કંઈક રસ્તો કરીએ. તો આવી રીતે આ સામાજિક આપણો વિકાસ થાય, એકબીજાને હળી મળી અને આપણા ભીલ સમાજના જે કંઈ પ્રશ્નો છે એ પ્રશ્નોનું આપણે નિરાકરણ કરી શકીએ, એના માટે તાલુકા પંચની રચના કરવાની આપણને જરૂર પડી. તો એના માટે અમે ગરબાડા તાલુકાની અંદર અમારા શિક્ષક ભાઈઓ અને આગેવાન ભાઈઓને મળી અને બેઠક કરી પાટાડુંગરી મુકામે, અને ત્યાં માન્ય પલ્લા સાહેબ પણ ઘણી વખત પધાર્યા. એમના માર્ગદર્શન તળે અમે છેલ્લા અઢી વર્ષથી આ કામ કરી રહ્યા છીએ અને ગરબાડા તાલુકાની અંદર દરેક તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો, આગેવાનો બધા મળી અને એ સરસ મજાને અમે તાલુકા પંચ બનાવી. ત્યાર પછી અમને ગયા વર્ષે માન્ય પારગી સાહેબના નેતૃત્વમાં નવું લગ્ન બંધારણ અમલમાં આવ્યું. ગરબાડા ભીલ સમાજ પંચ અને બિરસા ભવન દાહોદ બંનેના સંયુક્ત વિચારધારા પ્રમાણે કે ભાઈ દાહોદ જિલ્લાની અંદર અને ત્રણેય જિલ્લાની અંદર આપણું ભીલ સમાજનું કંઈક નવું લગ્ન બંધારણ હોય અને દેજ દાપામાં આપણો સમાજ ઘણો બધો પાછળ જઈ રહ્યો છે, આપણો વિકાસ ત્યાં અટકી ગયો છે અને અટકવાને તો ઠીક છે પણ પાછળ જઈ રહ્યો છે, અધોગતિ તરફ જઈ રહ્યો છે. તો એના માટે નવું લગ્ન બંધારણ અમલમાં આવ્યું. તો આ લગ્ન બંધારણ અમે ગત વર્ષે આખા ગરબાડામાં ગામે ગામ જઈને ફળીએ ફળીએ જઈને પ્રચાર કર્યો. તો ત્યાં ગયા પછી અમે લગભગ એકાવન હજારનું લગ્ન બંધારણ એકતાલીસ ગામોએ સ્વીકાર્યું અને બધા તૈયાર થઈ ગયા. પરંતુ જ્યારે દાહોદ તાલુકામાંથી ચિઠ્ઠી આવી ત્યારે અમારા ગામવાળા ભાઈઓ એમ કે કે સાહેબ આ દાહોદ તાલુકાની ચિઠ્ઠી આવી, એમાં તમે કઈ કંટ્રોલ કરો. તો ત્યાં અમે પલ્લા સાહેબના નેતૃત્વમાં અને માન્ય જીતરાભાઈ ડામોર સાહેબ એમણે વાત કરી કે સાહેબ દાહોદ તરફથી વધારે પડતી ચિઠ્ઠી મોટી આવી છે અને કંઈક આપણે કંઈક રસ્તો કરવાની જરૂર છે. તો ત્યાં અમે તાત્કાલિક મિટિંગ કરી, પણ ઘડીકમાં આપણો મોટો સમાજ એકદમ જલ્દી કંટ્રોલમાં આવે નહીં. તો એ ગયું વર્ષ અમારું પછી અમને એમ રહેવા દીધું કે ભાઈ આ વર્ષે આપણને સફળતા મળેવી નથી. અને ત્યાર પછી અમે બિરસા ભવન સાથે માન્ય પારગી સાહેબને મળી અને એવું નક્કી કર્યું કે નવે નવ તાલુકાને આપણે ભીલ સમાજ પંચ બનવી જોઈએ. અને નવ તાલુકા પૈકી અમે કામની વહેંચણી કરી કે ધાનપુર તાલુકો, લીમખેડા તાલુકો, દાહોદ તાલુકો અને અમારો ગરબાડા તાલુકો, સાથે દેવગઢ બારિયા તાલુકો, આ ચાર પાંચ તાલુકાની જવાબદારી સાહેબ અમારે શિરે અમે લઈએ છીએ અને એને તાલુકા પંચ અમે બનાવીશું તેના ભાઈઓને મળીને. તો એના ભાગરૂપે અમે આ પંચ માટે માન્ય મોહનિયા સાહેબને મળ્યા, પ્રમુખશ્રીને મળ્યા, પૂર્વ પ્રમુખશ્રીને મળ્યા અને ખરેખર એમની એકતા, એમનો ભાવ સમાજ પ્રત્યે એટલો મહાન છે કે પહેલી વખતે ફક્ત ત્રણ વડીલોને ફોન કરવાથી એકસો ને વીસ ભાઈઓ, એકસો વીસ આગેવાનો ભેગા થયા. આ જે ધાનપુર તાલુકો છે એ એકતાની બાબતમાં બહુ ટોપ પર ચાલે એવો છે. બીજી વખત પાછા ભેગા થયા આ જગ્યાએ ત્યારે લગભગ આઠસો થી હજાર ભાઈઓ આપ અહીંયા ઉપસ્થિત હતા. એ પણ એક તાલુકા પંચ બને અને મજબૂત તાલુકા પંચ પૈકી અહીંથી અગિયાર અગિયાર ભાઈઓ કે એકાવન કણ ભાઈઓ જિલ્લા પંચમાં જાય અને એ જિલ્લા પંચ દાહોદ જિલ્લાને એવી મજબૂત બને કે એક નિયમ બનાવે અને એક નિયમ આખો દાહોદ જિલ્લો એનું પાલન કરે, તો જ આપણે આપણો જિલ્લો મજબૂત કરી શકીએ. તો આવી રીતે આ ભીલ સમાજ પંચ કામ કરે છે અને ઘણા સાહેબો આપણને વાત કરવાના છે, પણ છતાં કહી દઉં કે આપણું જે નવું લગ્ન બંધારણ છે એની એક એક કડી બહુ વિચારી વિચારીને બનાવવામાં આવેલી છે. આપણા માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય સંસદ સભ્યશ્રી અને બધા ગામોના આગેવાનો મળે અને એનું સંકલન કર્યા પછી આ નવું બંધારણ બનાવવામાં આવેલું છે, જે ગત મિટિંગમાં આપણને આપવામાં આવ્યું હતું, અત્યારે પણ ફરી આપવામાં આવશે. અને એ બંધારણમાં કોઈ પ્રશ્ન તમે ઉપસ્થિત ન કરી શકો એની કાળજી લેવામાં આવેલી છે. પણ જો પછી તમે આપણે એમ કહીએ કે ભાઈ આ નથી પોસાતું, આ નથી પોસાતું, એ ખરેખર શું સંકેત આપશે કે હજી આપણે સુધારા તરફ નહીં પણ અધોગતિ બાજુ જવા માટે માંગીએ છીએ એમ. એટલે આવો સરસ મજાનું બંધારણ આપણે બધા પાલન કરીશું અને પોતાનો વ્યક્તિગત જે સ્વાર્થ છે, વ્યક્તિગત આપણો ઘરનો પ્રશ્ન છે, એને સાઈડ પર રાખી અને બહોળી વિચારધારા સાથે, એક ભીલ સમાજની વિચારધારા સાથે બધા સૌ હળી મળીને, સાથે મળીને આપણા દાહોદ જિલ્લાને આખા ગુજરાત રાજ્યની અંદર સારામાં સારો જિલ્લા તરીકે પ્રસ્થાપિત કરવાનો છે. પટેલ સમાજની હરોળમાં આપણો પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લો જાય અને ભીલ સમાજ પટેલ સમાજની હરોળમાં પાંચ વર્ષમાં લઈ જવાનું અમારું એક ધ્યેય છે, જેમાં આપ બધા ભાઈઓ થકી આપણે લઈ જઈ શકીએ. એક જણાથી કશું થાય નહીં. પણ આપણે ખાલી વિનંતી એટલી કે અહીંથી જે લગ્ન બંધારણ છે, જે આપણા વડી સાહેબશ્રીઓ છે, છેક ગાંધીનગર રે પલ્લા સાહેબને કેટલું બધું કામ, પલ્લા સાહેબ આખી જિંદગી ખપાવી દીધી છે આપણી પાછળ. અને પલ્લા સાહેબને મેં પ્રોમિસ કર્યું છે, સાહેબ પાંચ વર્ષની અંદર દાહોદ જિલ્લાના ભીલ સમાજનું શકલ બદલાઈ જશે આર્થિક રીતે, અને એ આપણે જોઈશું. તો આપણે એક ફરજ બને છે કે આવા વડીલ સાહેબો, કારણ કે કર્મચારીઓ ઘણા બધા છે દાહોદ જિલ્લામાં, લાખો કર્મચારીઓ છે, પણ આપણી જેમ અહીંયા સમાજ માટે ભાગ્ય કોક વિરલવ આવે છે એ જે આપણને દેખાય છે. તો આવી રીતે આપણે આ લગ્ન બંધારણ જે આપવામાં આવશે તો અમે અપેક્ષા એવી રાખીએ કે જે લગ્ન બંધારણ છે એને એકી સાથે આપણે કે અમે ધાનપુર તાલુકાવાસીઓ, નેવ ગામના આગેવાન ભાઈઓ, બીજું કોઈ પ્રશ્ન ઉપસ્થિત નહીં કરીએ અને માન્ય આપણા મોહનિયા સાહેબ અધ્યક્ષ શ્રી, તાલુકા પ્રમુખ શ્રી, પૂર્વ તાલુકા પ્રમુખ શ્રી, એમને આપણે બાહેધરી આપીએ કે આપનો જે આદેશ હોય એ આદેશ મુજબ અમે આખા ધાનપુર તાલુકામાં નવું લગ્ન બંધારણ પાલન કરીશું અને તમને સાથ આપીશું. કારણ કે આવા નેતાઓ આપણને ન મળે. ભાઈઓ વડીલો, હું તમને નમન કરું છું કે તમને જે અમારા તાલુકાના નથી કરી શક્યા એ ત્રણ પાંચ ભાઈઓ એક મંચ પર આખો દરેક ભાઈઓને ભેગા કરી શક્યા છે. તો એ સારો ભાવ હોય તો જ ભેગા થાય છે, બાકી ભેગા થતા નથી. તો આપણે બધા એમને સાથ આપીશું અને દાહોદ જિલ્લાના નવ તાલુકામાં ધાનપુર તાલુકાને આપણે ટોપ પર લઈ જવાનો છે. તો આટલું કહી અને મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.